નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh મહાનગરપાલિકા પાસે ગ્રાન્ટ માત્ર 67 કરોડની જ છે, તેમ છતાં 270 કરોડના ટેન્ડર બહાર પાડ્યા છે. ત્યારે કોર્પોરેશનની ખીખલી અને ખોટી નીતિ રીતિને ખુલ્લી પાડવા માટે ખરાબ રસ્તા સહિતની સમસ્યાથી પીડાતા લોકોની મુશ્કેલીઓથી તંત્રને અવગત કરવા માટે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સહી ઝુંબેશ શરૂ કરાઈ છે. Junagadh શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનોજભાઈ જોશીએ જણાવ્યું છે કે 11થી 14 ઓક્ટોબર સુધી શહેરના 5 સ્થળોએ સ્ટોલ નાખી અને સહી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં જૂનાગઢમાં પડતી મુશ્કેલી અંગે લોકોની સહી લેવાશે. અમારા અંદાજ પ્રમાણે 20,000થી વધુ લોકોની સહી એકત્ર કરી અને 15 તારીખે કમિશનરને આવેદન આપવામાં આવશે.
70 કરોડના ટેન્ડર બહાર પાડવામાં આવે છે, પરંતુ અમારા લલિતભાઈ પરસાણા અત્યારે વિપક્ષ નેતા પણ આપણી સાથે છે. આંકડાકીય માહિતી તમામ ગ્રાન્ટની, ક્યાં કેટલી ગ્રાન્ટ આવી, કેટલી વપરાણી, તમામ આંકડાકીય માહિતી એમની પાસે છે. ઓન રેકોર્ડ અત્યારે કોર્પોરેશન આગળ માત્ર 67 કરોડ રૂપિયા ગ્રાન્ટ છે. એની સામે લોકોને દેખાડવા કે અમે કામ શરૂ કર્યું છે એવું દેખાડવા માટે 270 કરોડના ટેન્ડર બહાર પાડી નાખ્યા. હવે પરિસ્થિતિ થશે એવી કે ટેન્ડર બહાર પાડ્યા પછી કોઈ એજન્સી ફિક્સ થાય અને ગ્રાન્ટ નહીં હોય તો કોઈ એજન્સી કામ નથી કરવાની. એટલે છેલ્લા 8એક વર્ષથી તમે જુઓ કે જૂનાગઢની આવી હાલત છે. આવતીકાલથી અમે જૂનાગઢના 5 એવા પોઈન્ટ કે ત્યાં અમે શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો ત્યાં કેમ્પ નાખીને બેસવાના. 11 તારીખથી લઈ અને 14 તારીખ 4 દિવસ સુધી અંદાજે 20,000 સહી એકત્રિત કરી 15મી તારીખે 20,000 સહી વાળું આવેદનપત્ર કમિશનરશ્રીને અમે સુપ્રત કરવાના છીએ. લોકશાહીમાં માથાની અને સંખ્યાની કિંમત છે. આપના માધ્યમથી હું લોકોને પણ અપીલ કરું છું કે આ તમારી, અમારી, આપણા સૌની સમસ્યા છે. જો આપ જાગૃત થશો, 20,000 સહીથી જો આવેદનપત્ર કમિશનરને સુપ્રત કરવામાં આવે તો કમિશનરશ્રી અને મેયરશ્રીની ખુરશી હલી જાય. લોકશાહીમાં સંખ્યાની કિંમત છે, એટલા માટે આપ સૌને વિનંતી છે કે આવતીકાલથી અમારું જે સહી ઝુંબેશ અભિયાન શરૂ થાય છે એમાં આપ સૌ સહી કરી અને આપ સમર્થન આપો.
જૂનાગઢના મધુરમ વિસ્તારમાં આવેલ સન City 1ના રહેણાંક મકાનમાંથી 9.78 લાખનો દારૂ ઝડપાયો છે. દરોડા દરમિયાન રાહુલ કાળુભાઈ મૈત્રાના રહેણાંક મકાનમાંથી દારૂની 65 પેટી, 2616 બોટલો, જેની કિંમત 9,78,000 છે, તે દારૂનો જથ્થો મળી આવ્યો હતો. સી ડિવિઝન પોલીસે દારૂનો જથ્થો કબજે કર્યો છે. જ્યારે દરોડા દરમિયાન રાહુલ કાળુભાઈ મૈત્રા અને કરણ અરભમભાઈ ઓડેદરા હાજર મળી આવેલ ન હોવાથી બંનેની શોધખોળ હાથ ધરી છે.
રાજ્ય સરકારે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને ઓક્ટોબર મહિનાનો પગાર તથા પેન્શન વહેલી તારીખે ચૂકવવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે આ ચૂકવણી તારીખ 14થી 16 ઓક્ટોબર 2025 દરમિયાન તબક્કાવાર કરવામાં આવશે. રાજ્ય સરકારના આ પગલાંને કારણે લાખો કર્મચારીઓ અને પેન્શનરોને તહેવાર પહેલા આર્થિક રાહત મળશે. એમ્સે રોબોટિક કિડની ટ્રાન્સપ્લાન્ટને વ્યાજબી બનાવીને ચિકિત્સા ક્ષેત્રમાં નવા રેકોર્ડ સ્થાપ્યા છે. એમ્સ હોસ્પિટલના વહીવટી તંત્રનો દાવો છે કે જ્યાં ખાનગી હોસ્પિટલોમાં આ સર્જરી માટે 20 લાખ રૂપિયાથી વધુનો ખર્ચ આવે છે, તે એમ્સમાં વિના મૂલ્યે અથવા તો 20,000થી 25,000માં સંભવ બને છે. આટલું જ નહીં, આવી સૌથી મોટી ખાસ વાત એ છે કે આયુષ્યમાન ભારત કાર્ડ ધારકો માટે આ સુવિધા વિનામૂલ્યે છે. દિવાળીના તહેવારને હવે થોડા દિવસો જ બાકી છે, ત્યારે લોકો દિવાળીની લાંબી રજામાં પરિવાર સાથે ફરવા નીકળી પડે છે, જેની તૈયારી લોકોએ મહિના પૂર્વે જ કરી લીધી હતી. એક મહિના અગાઉથી જ લોકો ટ્રાવેલ્સ એજન્ટ પાસે બુકિંગ કરાવી રહ્યા છે, જેથી દિવાળીના તહેવારોમાં તેઓનું બુકિંગ કન્ફર્મ થાય. ડોમેસ્ટિક પ્રવાસ માટે કરેલા સાઉથ ટ્રીપમાં બેંગ્લોર, મૈસૂર, કોડાઈકેનાલ, કુર્ગ, ઉટી તેમજ સિક્કિમ, દાર્જિલિંગ લોકોનું ફેવરિટ બન્યું છે. અને છેલ્લા 2 વર્ષની વાત કરીએ તો Thailand, Mauritius, Vietnam, Sri Lanka, UAE, Singapore જેવા દેશોમાં જવાનો ટ્રેન્ડ પણ વધ્યો છે. રામ મંદિરના શિખર પર ફરકાવવામાં આવનાર ધ્વજાનો આકાર, પ્રકાર અને રંગરૂપ નક્કી થઈ ગયા છે. વિવાહ પંચમીના દિવસે 25 નવેમ્બરે આયોજિત ધ્વજારોહણ સમારોહમાં પીએમ નરેન્દ્ર મોદી 191 ફૂટ ઊંચા રામ મંદિરના શિખર પર આ ધ્વજ ફરકાવશે. આ નિર્ણય રામ મંદિરની ધાર્મિક સમિતિની શુક્રવારે યોજાયેલી બેઠકમાં લેવાયો હતો. City Coverage ન્યૂઝના ડેલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.